નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને દ્રશ્યો જોતાની સાથે આપને ખ્યાલ આવી ચૂક્યો હશે કે નવસારીમાં રેલ આવવાની શરૂઆત થઈ ચૂકી છે. આમ તો લોકમાતા પૂર્ણા જે ખરી, એ લોકમાતા પૂર્ણા એની ભયજનક સપાટી 23 ફૂટ છે, પણ નવસારીના અમુક એવા વિસ્તારો છે કે જે વિસ્તારોની અંદર 18 ફૂટ પાસે પાસે તો પાણી પ્રવેશી ચૂકે છે. અને ખાસ કરીને વાત કરીએ તો આ રેલ રાહત કોલોની છે અને રેલ રાહત કોલોની અંદર આખા નવસારીની અંદર સૌથી પહેલા જો કોઈ જગ્યાએ પાણી ભરાય છે તો એ રેલ રાહત કોલોની છે. આ વોર્ડ નંબર 13 લાગે છે, દસરા ટેકરીનો વિસ્તાર છે અને દસરા ટેકરીના વિસ્તારની અંદર 108 ગણાતા ઇમરજન્સી એવા વિજયભાઈ રાઠોડ હંમેશા જ સૌથી પહેલા કાર્યરત હોય છે, પહોંચી જાય છે. વિજયભાઈની સાથે વાત કરીશું. વિજયભાઈ, કેટલા ઘરો અહીંયા છે કે જેને ઇવેક્યુમેન્ટ કરાવવું પડે છે? આપણે અહીંથી સ્થળાંતર કરાવવાની તજવીજ હાથ ધરવી પડે છે દર વખતે.
અહીંયા અત્યારે હાલમાં 20થી 25 ઘરોમાં પાણી ભરાયા છે. અહીંયા નીચાણવાળામાં, આ બાજુ નથી ભરાયા, અહીંયા ભરાયા. અને બાલાપીર દરગાહનો પાછલો ભાગ, એ લોકોને બધાને સવારે 6 વાગે ઉઠીને આંગણવાડી ખોલી છે, તેમાં બધાને શિફ્ટ કર્યા છે.
હવે સાથે જ જો વાત કરીએ તો પાણીનું લેવલ જો વધે તો ત્યાર પછીથી કેટલો વિસ્તાર છે દસરા ટેકરીનો કે જે એ ચપેટની અંદર આવી શકે?
એ પછી બાલાપીરનો આખો વિસ્તાર આવી જશે, રામજી ખત્રી આવી જશે, આ રેલ રાહત કોલોની, આ જે આપણો ઉપરનો ભાગ છે એ બધો આવી જાય. એ બધાને શિફ્ટ કરીને આપણે મિશ્ર શાળા નંબર 10માં રાખવા પડશે.
જો એવી પરિસ્થિતિ થાય તો. હાલ જો જોવા જઈએ તો પૂર્ણા નદીનું જે પાણી વધ્યું છે એમાં ઉપરવાસનો જે વરસાદ છે એ બતાવી નથી રહ્યા, પણ બ્લેન્ક સ્પોટની અંદર ગઈ વખતે પણ નહીં પણ 2022માં એવું થયું હતું કે બ્લેન્ક સ્પોટની અંદર એક ધારો વરસાદ પડ્યો હતો અને નદીના જે આંકડા ખરા એ આંકડા આપણી પાસે આવી જ નહોતા શક્યા. અને આ વખતે પણ એ જ પરિસ્થિતિ બનવા પામી છે, કારણ કે લેવલ જે ખરું એ ગઈકાલે 14.5, ત્યારબાદ 15, ત્યારબાદ 16, 17, 18 કરતા હવે 18ની આજુબાજુ આવીને સ્થિર થયું છે અને 18, 18.5 થાય એટલે આ બાજુ પાણી આવવાની શરૂઆત થઈ જાય. જો કે ભયજનક સપાટી 23 ફૂટની છે, છતાં પણ એલર્ટ રહેવું જરૂરી છે. તંત્ર એલર્ટ સૌને કરી રહ્યું છે. વિજયભાઈ, જે લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે એ લોકો માટેની હવે બાકીની વ્યવસ્થા?
હવે હાલમાં તો સવારે પ્રાંત સાહેબને જાણ કરતા પ્રાંત સાહેબે ચીફ સાહેબને આદેશ કર્યો, એટલે સવારે ચા ને બિસ્કિટ અહીંયા રેલ રાહત કોલોનીમાં આવી ગઈ છે અને બપોરે હવે પેલા ભોજનની વ્યવસ્થા કરશે.
તો તમે જુઓ એ પ્રમાણે કે આ દ્રશ્યો છે દસરા ટેકરી વિસ્તારના રેલ રાહત કોલોનીના અને જે સ્થળોની અંદર જે ઘરોની અંદર પાણી ભરાયા છે તેના પણ દ્રશ્યો આપને દર્શાવીશું. અને આ જ પ્રમાણે અમારી જે બીજી એક ટીમ છે પૂર્ણા નદી ખાતે પહોંચી છે. પૂર્ણા નદીની હાલની સપાટી કેટલી છે, ત્યાં પરિસ્થિતિ કેવી છે, એના પર તાગ મેળવી રહ્યા છે. તો પડે પડની અપડેટ આપતા રહીશું, કારણ કે આજે કદાચ એવું પણ બને કે જે અત્યાર સુધીના ભૂતકાળની અંદર વિજયભાઈ આપણા ત્યાં ઓગસ્ટ મહિનાની અંદર મોટે ભાગે રેલ આવે છે, જુલાઈ મહિનામાં આજ સુધી ભગવાનની કૃપાથી રેલ નથી આવીને આપણે તો એ જ ઈચ્છે છે કે ભાઈ રેલ ના આવે, પણ કદાચ આ વખતે રેકોર્ડ તૂટે એવું લાગી રહ્યું છે, કારણ કે સતત વરસાદ જે ખરો એ ઉપરવાસમાં પણ અને અહીંયા પણ વરસી રહ્યો છે. જો કે ઉપરવાસના વરસાદી પાણીના આંકડાઓ આપણી પાસે જે આવ્યા હતા એ પ્રમાણે તો પૂર્ણાનું લેવલ નહોતું વધવું જોઈતું હતું, પણ કોઈ બ્લેન્ક સ્પોટની અંદર આ વરસાદ પડ્યો છે અને એના કારણે આ પાણી આવ્યું છે. તો પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો હવે એ મુખ્ય વિસ્તાર કે રેલ રાહત કોલોનીની અંદર જ્યાં સૌથી વધારે પાણી ભરાય છે અને સૌથી પહેલું પાણી ભરાય છે એ વિસ્તારની અંદર અમે આવી ચૂક્યા છે. અને આપ જે દ્રશ્યો નિહાળો છો, અહીંયા લગભગ આ 35 ઘરો છે આ ગલીની અંદર, અને 35 ઘરોમાંથી 20 ઘરોના લોકો તો ઓલરેડી સ્થળાંતર કરી ચૂક્યા છે, પણ બાકી ઘણા એવા છે કે જે રાહ જોઈ રહ્યા છે કે જો વધારે પાણી ન ભરાય તો ઘરની અંદર જ રહે, નહીં તો પાછું એમણે પોતાના ઘર પણ છોડીને જવું પડે. અને હાલની પરિસ્થિતિ પ્રમાણે આંગણવાડી ખોલવામાં આવી છે. આંગણવાડીની અંદર પ્રાંતને જાણ કર્યા મુજબ ત્યાંથી સવારે ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી છે, બપોરના ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવશે. અને જો હજુ પાણી વધે તો આ તમામને મિશ્ર શાળા નંબર 10ની અંદર સ્થળાંતર કરાવવાની ફરજ પડશે. અને મિશ્ર શાળા 10ની અંદર આ લોકોનું જ્યાં સુધી ઇવેક્યુએશન ન થાય ત્યાં સુધી તંત્ર પણ ચિંતાની અંદર પરોવાયેલું છે. આપ જોશો એ પ્રમાણે કે હાલ તો પાણીનું લેવલ જે ખરું સતત વધી રહ્યું છે. ભાઈ, સવારે કેટલું પાણી હતું અને અત્યારે કેટલું પાણી છે?
વધારે સવારના વધારે હતું ને પાછું હમણાં ચડતું છે પાછું. અને હજુ વરસાદ ચાલુ છે એટલે ચડશે જ પાણી.
જે પ્રમાણે સ્થાનિકનું કહેવું છે કે સવારે થોડું ઓછું હતું, અત્યારે વધ્યું છે અને હજુ પાણી વધશે એવી પરિસ્થિતિ દેખાઈ રહી છે. તો અત્યારે તો હાલ તંત્ર એલર્ટ મોડ પર આવી ચૂક્યું છે. અને આ રેલ રાહત કોલોની છે. રેલ રાહત કોલોનીના સૌથી નીચાણવાળા વિસ્તારની જો વાત કરીએ તો અહીંયા 35 ઘરો છે અને 35 ઘરોની અંદર હાલ તો પાણી ભરાઈ ચૂક્યું છે અને એમને સ્થળાંતર કરવાની ફરજ પડી છે. અને આ જ પ્રમાણે જો અવિરત વરસાદ વરસતો રહેશે તો કદાચ એવું પણ થાય કે આજે મોટી રેલ આવી શકે. જો કે તંત્ર પણ એક્ટિવ થઈ ચૂક્યું છે અને સૌ કોઈ કામે લાગી ચૂક્યા છે. આ પ્રમાણે પડે પડની અપડેટ આપશું. નિહાળતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જોશો એ પ્રમાણે કે આ છે ખાડી અને આ ખાડીમાં પાણી આવવાના કારણે જ રેલ રાહત કોલોની અને બાલાપીરની જે દરગાહ છે એ જગ્યા ઉપર પાણી ભરાય છે. અને આ ખાડી એટલે આપણી જે કલેક્ટર કચેરીની બાજુમાંથી, પ્રાંત કચેરીની બાજુમાંથી જે ખાડી જાય છે એ આ ખાડી છે. અને જોશો તે પ્રમાણે કે પૂર્ણા નદીનું પાણી જે ખરું આ ખાડીની અંદર આવવાના કારણે હાલની પરિસ્થિતિ એવી છે કે બાલાપીર દરગાહ અને રેલ રાહત કોલોનીની અંદર પાણી પ્રવેશવાની શરૂઆત થઈ ચૂકી છે. પાણીનો પ્રવાહ આપ જોઈ શકો છો, એ પરથી આપને ખ્યાલ આવશે કે પાણી ઉપરવાસમાંથી કઈ રીતે નદીની અંદર આવી રહ્યું છે અને નદીની અંદરથી આ ખાડીમાં એનો પ્રવાહ કેટલો છે. તો આ ખાડી જે છે એ ફરી એકવાર આપને જણાવી દઉં કે એ કલેક્ટર કચેરી અને પ્રાંત કચેરીની બાજુમાં આવેલી ખાડી છે અને જે દસરા ટેકરી વિસ્તારમાંથી પસાર થાય છે અને જેના કારણે લઈ અને બાલાપીરની દરગાહ અને રેલ રાહત કોલોનીની અંદર પાણી ભરાય છે અને હાલ એ પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. પાણીનો પ્રવાહ ખૂબ વધુ છે જે આપ જોઈ શકો છો અને માટે જ કરીને આ ખાડીને વારંવાર સાફ કરવા માટે અને પહોળી કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ભૂતકાળની અંદર રેલના પાણી નહોતા પ્રવેશતા હતા, એનું કારણ એ હતું કે કોઈપણ પ્રકારનું અનધિકૃત બાંધકામ નહોતું કરવામાં આવ્યું. પણ આ વિસ્તારની અંદર સીઆર પાટીલ સંકુલ બન્યા પછીથી જો વાત કરીએ તો સૌથી વધુ પાણી ભરાય છે અને ખાડીની ઉપર દબાણ થયું હોય એવી પણ વાતો ચાલી રહી છે. સાથે જ પ્રાંત કચેરી અને કલેક્ટર કચેરી વખતે પણ પ્રોટેક્શન વોલ બનાવી આ ખાડીને થોડુંક દબાણ કરવામાં આવ્યું હતું એવી વાતો પણ ચાલી રહી છે. આ સૂત્રો પાસેથી મળેલી માહિતી છે જેની અમે પુષ્ટિ કરતા નથી, પણ વાત તો સાચી છે કે ખાડી પહેલાં કરતાં નાની થઈ છે, ખાડીને સાફ કરવાની જરૂર છે, જેથી કરી રેલ રાહત કોલોની અને બાલાપીરની દરગાહ જેવા વિસ્તારોની અંદર નજીવા લેવલ વધતા, કારણ કે ભયજનક સપાટી જ્યારે 23 ફૂટ હોય અને 17.5 18 ફૂટમાં જ જો આ વિસ્તારની અંદર પાણી ભરાઈ જતા હોય તો એનું એક મુખ્ય કારણ આ ખાડી પણ છે. તો માટે કરી આની સફાઈ યોગ્ય રીતે કરવામાં આવે અને યોગ્ય રીતે માવજત કરવામાં આવે, જેથી કરી અને રેલ વખતે આ વિસ્તારના લોકોને થોડી રાહત મળી શકે. તો આજે પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
આ દ્રશ્યો છે દાદાનગર. જી હા, એરો ચાર રસ્તા પર બનેલા ઓવરબ્રિજની બાજુમાં આવેલ આ દાદાનગરના દ્રશ્યો છે.
આપ જોઈ શકો છો એ મુજબ કે ઘરોની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે, કમરથી પણ ઉપરના પાણી છે. હાલ આ પરિસ્થિતિ છે કે સ્થાનિક લોકોએ પોતે જાતે એક મોટર મૂકી, ડીઝલ પંપ મૂકી પાણી કાઢવાનો વારો આવી રહ્યો છે. તંત્રને, પ્રશાસનને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જ ઉકેલ ના આવતા 18,000ની મોટર મૂકી હતી એ પણ ખોટકાઈ ગઈ. ત્યારબાદ અત્યારે તમે જોશો તો ડીઝલ પંપ મૂકવામાં આવ્યો છે અને ડીઝલ પંપ મૂકી પાણી કાઢવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તો ત્યારે સ્થાનિકોની સાથે વાત કરીશું અને જાણીશું કે શું પરિસ્થિતિ છે. ભાઈ, શું નામ છે આપનું?
મારું નામ જગદીશ સુથાર છે.
જગદીશભાઈ, કેટલા ઘરો છે આ સોસાયટીમાં?
આ ઘરમાં કમસે કમ લોકોના 10 પરિવાર રહે છે અહીંયા, અને બે દુકાન છે, બે ગોદામ છે અહીંયા. એક તો પીવીસી ને એનું દુકાન છે, કાકા પીવીસી ની દુકાન છે, અને અહીંયા સાડી એમ્બ્રોઇડરીની દુકાન ચાલે છે.
10 પરિવારો અહીંયા રહે છે. તમારું નગરપાલિકામાં લાગે કે ગ્રામ પંચાયતમાં લાગે?
અમે નથી નગરપાલિકામાં લાગતા, અમે લોકો ગ્રામ પંચાયતમાં લાગે છે, પણ ખાલી આટલો જ વિસ્તાર છે, તમે જોઈ રહ્યા છો આ જ વિસ્તાર છે તે ગ્રામ પંચાયતમાં લાગે છે, બાકી બધું નગરપાલિકામાં આવી જાય છે. આ રોડ નગરપાલિકામાં આવી જાય છે જે બ્રિજ નજીક છે તે.
તો ઓવરબ્રિજની નીચેનો જે રસ્તો છે એ નગરપાલિકામાં આવે છે, પણ આ લોકોને ગ્રામ પંચાયતની અંદર મૂકી દેવામાં આવ્યા. દર વર્ષે આવી જ પરિસ્થિતિ હોય?
દર વખતે આ પરિસ્થિતિ છે સાહેબ, તમે જોઈ શકો છો. અત્યારે અમારા ખર્ચેથી આ બધું સ્વયં બધું અમે કરેલું છે અને અમારા ખર્ચેથી એક પંપ મૂકવામાં આવ્યો છે, અત્યારે બીજું મશીન મૂકવામાં આવ્યું છે. અમારા ખર્ચેથી બધું સોસાયટીમાંથી પાણી કાઢી બહાર કાઢવામાં આવે છે અમારા ખર્ચે. નગરપાલિકા કોઈ કઈ જવાબ આપતી નથી.
તમે વોટ આપવા જાઓ ત્યારે ગ્રામ પંચાયતની નગરપાલિકામાં, ગ્રામ પંચાયતમાં આપવા જાઓ કે નગરપાલિકામાં વોટ આપવા જાઓ? તમારો અહીંયા વિસ્તારનો કોર્પોરેટર અથવા તો પંચાયતનો સભ્ય કોણ, તમને ખબર ખરી?
ગ્રામ પંચાયતમાં જ.
ગ્રામ પંચાયતમાં.
હા, ગ્રામ.
તો તમારા ગ્રામ પંચાયતના સભ્યને તમે રજૂઆત કરી ખરી?
આના ખબર નથી.
તમારા ગ્રામ પંચાયતના સભ્યને તમે રજૂઆત કરી ખરી?
કરી કરીને અમે છેલ્લા 2021 થી રજૂઆત કરી રહ્યા છે અને આ ચોથું વર્ષ છે, આ વર્ષે બી અમે ગયા છે.
તો એમણે શું જણાવ્યું તમને?
અમે કહ્યું તમે તમારા હિસાબથી જોઈ લો, અમારાથી નહીં થાય, તમારા 5-6 ઘર હારું અમે લોકો પૈસા આપી નહીં શકીએ.
તમે જો એ પ્રમાણે કે 5 થી 6 ઘર માટે અમે કોઈ પૈસા નહીં આપી શકીએ અને ગ્રામ પંચાયતની અંદર રજૂઆત કરવામાં આવી, નગરપાલિકામાં પણ રજૂઆત કરવામાં આવી. આગલો રસ્તો નગરપાલિકામાં લાગે છે. આ સરહદ જે બોર્ડર લાગતી હોય બોર્ડરના કારણે દર વખતે ધમાલ થાય છે. અત્યારે પણ પોતાનો જાતે ડીઝલ પંપ મૂકી એ લોકો આ પ્રક્રિયા કરી રહ્યા છે. અને તમે જુઓ એ પ્રમાણે કે ગોઠણથી પણ ઉપર અને કમરથી પણ અંદરના વિસ્તારની અંદર તો કમરથી પણ વધારે પાણી છે કે જ્યાં અમે પણ જતા એકવાર ખોટકાઈએ છીએ. તો આ પ્રમાણે આ જે જગ્યા છે આ દાદાનગર કહેવામાં આવે છે અને જાનમાલનું પણ નુકસાન થાય છે. અહીંયા ઘણું નુકસાન થયું છે ગોડામ હોવાના કારણે.
માલને પણ નુકસાન થયું છે. અને તમે જોશો એ પ્રમાણે કે ડીઝલ પંપ મૂકી હાલ તો પાણી કાઢવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તો સાથે જ બહારના પણ દ્રશ્યો અમે આપને દર્શાવીશું કે જે બહારની પરિસ્થિતિ છે એ બહારની પરિસ્થિતિ પણ આપ જુઓ તો આ છે ઓવરબ્રિજ અને ઓવરબ્રિજને ઉતરતાની સાથે જ આ રસ્તો લાગે છે. ઓવરબ્રિજ ઉતરતાની સાથે લાગતા રસ્તાની અંદર આ પરિસ્થિતિ સર્જાઈ છે. હવે આ રસ્તો જે ખરો એ નગરપાલિકામાં લાગતો હોય તો આ ગલી જે ખરી એ ગલીને ગ્રામ પંચાયતમાં મૂકી દેવામાં આવી. ગ્રામ પંચાયત પાસે ભંડોળ ઓછું, ગ્રામ પંચાયતે હાથ ઊંચા કરી દીધા કે ભાઈ અમારાથી કંઈ થાય એમ નથી, તમે જાતે સ્વખર્ચે તમારી મરજીથી જે કરવું એ કરી લો. અને આ પ્રમાણે અત્યારે જુઓ તો આ એરુ ચાર રસ્તા અને એરુ ચાર રસ્તા ખાતે ઓવરબ્રિજ તમે ઉતરશો, બરાબર ગાંધી સ્મૃતિ ફાટકવાળો ઓવરબ્રિજ ઉતરતાની સાથેની આ પરિસ્થિતિ સર્જાવા પામી છે. અત્યારે તમે જોશો એ પ્રમાણે કે જાતે પોતે એ લોકો પોતાના ખર્ચે પાણી કાઢી રહ્યા છે અને પાણી આ રીતે જળભરાવ થાય છે. એટલું જ નહીં પણ જો તમે આગળ જોશો તો આગળના પણ દ્રશ્યો બતાવીશું. એક વિરામ બાદ નિહાળતા રહો navsari live.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જોશો એ પ્રમાણે કે આ ઓવરબ્રિજ ઉતરીએ છીએ એરુ સાઈડે, ગાંધી સ્મૃતિ ફાટકનો ઓવરબ્રિજ તમે એરુ સાઈડે ઉતરો છો ત્યાં પરિસ્થિતિ છે, રસ્તો ખૂબ જ દયનીય હાલતમાં છે અને જેના કારણે લઈ અને વારંવાર રજૂઆત કરવામાં આવી, રસ્તો રિપેર કરવા માટેની વાતો કરવામાં આવી, તો અત્યારે માત્ર છારું નાખવામાં આવી રહ્યું છે. તમે જેવા સીધા ઓવરબ્રિજ ઉતરો ને ઓવરબ્રિજ ઉતરતાની સાથે જ આ પરિસ્થિતિ થાય છે. અત્યારે અમે આવ્યા ત્યારે તો ત્યાં ઈંટોનો ઢગલો કરવામાં આવ્યો હતો કે લોકોએ ખાડામાં ન પડે અને ત્યારબાદ આ ખાડા પૂરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો કે તમે ગાંધી સ્મૃતિ ફાટકનો જેવો ઓવરબ્રિજ ઉતરશો, ઓવરબ્રિજ ઉતરતાની સાથે જ એરુ તરફના સાઈડ ઉપર આ પરિસ્થિતિ સર્જાઈ છે. અહીંયા પાણીનો જળભરાવ થાય છે અને પાણી સતત ભરાયેલું રહે છે અને આ પાણી જે ખરું એ લોકોના ઘરોની અંદર જાય છે. જે સોસાયટી તમને બતાવી એ સોસાયટીની અંદર પાણી ભરાઈ જાય છે. વાહન ચાલકોને પણ એટલી જ મુશ્કેલી થઈ રહી છે કારણ કે પાણી પણ ભરાય છે અને રસ્તો પણ ખરાબ છે. કાયમ પાણી ભરાતું હોવાના કારણે આ માધવ પેલેસની એક્ઝેક્ટ સામેની જગ્યા છે, એરુ ચાર રસ્તા જતા માર્ગ ઉપર ગાંધી સ્મૃતિ ફાટક ઉતરો ત્યારે તો તમે જોશો એ પ્રમાણે કે જે ઓવરબ્રિજ છે, ઓવરબ્રિજ ઉતરતાની સાથે A1 બંગલોના ગેટ નંબર 2ની સામેની આ પરિસ્થિતિ અમે આપને દર્શાવી રહ્યા છે અને આ પ્રતિ વર્ષનું છે. 2021થી પ્રશાસનને રજૂઆત કરવામાં આવી રહી છે, ગ્રામ પંચાયતને રજૂઆત કરવામાં આવી રહી છે, છતાં પણ કોઈ નિવેડો નીકળતો નથી. પ્રજા જાય તો જાય ક્યાં, કારણ કે આ દર વખતનું થઈ ગયું છે અને વરસાદ પડતાની સાથે જ આ પરિસ્થિતિની અંદર લોકોએ જીવવું પડે છે. પંચાયતે હાથ ઊંચા કરી દીધા, મારી પાસે ફંડ નથી, અમે તમને ફંડ આપી શકીએ એમ નથી, 5 ઘરો માટે અમે કઈ વ્યવસ્થા નહીં કરી શકીએ. શું 5 ઘર એ વેરા નથી ભરતા? શું એ 5 ઘર જે ખરા એની અંદર માણસો નથી રહેતા? શું એ 5 ઘરના લોકોની કોઈ જીવન દોરી નથી અને એમના માટે કોઈ જ પ્રશાસન કામ નહીં કરશે? તો આ વેધક સવાલોની સાથે નિહાળતા રહો navsari live. છે એક વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. અને ઓવરબ્રિજ, ગાંધી સ્મૃતિ ઓવરબ્રિજની ડાબી બાજુએ આવેલી સાઈ પાર્ક સોસાયટીના દ્રશ્યો આપ જોઈ શકો છો કે કઈ રીતે સાઈ પાર્ક સોસાયટીના સભ્યોએ જીવવું પડે છે, કઈ રીતે ગાડી બહાર કાઢી રહ્યા છે. અને Sai park society Sai garden સોસાયટીનો વિભાગ છે અને તમે જોશો એ પ્રમાણે કે આ જ પરિસ્થિતિ છે બ્રિજની બંને બાજુએ. એટલે કે ગાંધી સ્મૃતિ ફાટકનો બ્રિજ આપ ઉતરો એ ડાબી બાજુની સાઈ પાર્ક સોસાયટી હોય કે જમણી બાજુનું દાદાનગર હોય, બંને બાજુ આ જ પરિસ્થિતિ છે. સ્થાનિકની સાથે વાત કરીશું, જાણીશું શું નામ છે ભાઈ આપનું?
મારું નામ જીવન શેરવી.
જીવનભાઈ, દર વખતે આવી પરિસ્થિતિ?
હર વર્ષની આવી જ તકલીફ છે ઓર બધું પાણી આ બધું શેપરનું ઉચકાય છે. અત્યારે બહુ વાસ મારે છે ને આ પૂરી સોસાયટીમાં વ્યવસ્થિત માણસ રહેતા છે, લેકિન એ લોકોને આ પાણીની એટલી તકલીફ છે કે રોજાના પોયરા લોકોને સ્કૂલની આવવા જવાની બધીને બહુ પ્રોબ્લેમ છે.
સાથે જ જે આ રસ્તો તૂટેલો છે ઓવરબ્રિજ ઉતરતાની સાથે, જે અકસ્માત પણ થાય છે, લોકો પડે છે ખરા,
કાલે આપણે 23 તારીખે હતી, 23 જુલાઈના દિવસે બપોરે બહુ વરસાદ હતો, ત્યારે સ્કૂલ છૂટી થઈ, ત્યારે સ્કૂલના કોલેજને પોયરા લોકો બહુ પડ્યા. તો અમે જાતે, મેં સામે મેહુલભાઈ બે ત્રણ જણા ભેગા થઈને પેલો રસ્તો એકવાર તો બોયરો, પછી પાછી ઈટરા મૂકી બે પોયરાના તો અમે ઉઠાવ્યા. એટલે કોઈ સાંભળતા નહીં. હર વર્ષનો આ પ્રોબ્લેમ છે આ રોડનો તો. એટલે કે
અને માટે જ એ રજૂઆતના પગલે કદાચ આજે આ રસ્તો પૂરણ કરવાની કોશિશ કરવામાં આવી રહી છે, છારું નાખવામાં આવી રહ્યું છે. તો આ સ્થાનિકો છે અને સ્થાનિકોની સાથે તમે વિડીયો જોશો પ્રમાણે તો કે ભાઈ વરસાદ ભરાય તો કેટલા કલાકો સુધી અહીંયા પાણી રહે છે આ પ્રમાણે?
એક કલાકના પછી નીકળી જાય. આજે ને અત્યારે આ જ્યાં સુધી આગળનું પાણી નહીં નીકળે ને ત્યાં સુધી આપણે સાંજ સુધી રાત ફિક્સ થઈ છે. 5થી 6 કલાક તો ભરાય એટલે ભરાય જ છે. ઓર પ્લસ આજે ચારો નાખતા છે રોડ ઉપર, અત્યારે 2થી 3 કલાક સુધી રહેશે. 2-3 કલાક પછી જેમ ગાડા નીકળે ને એટલે બધું પાછું.
તો આ પ્રમાણેની પરિસ્થિતિ છે ગાંધી સ્મૃતિ ફાટકના એરુ સાઈડે ઉતરતા બ્રિજની બંને બાજુએ, અને બંને બાજુની દશા જે ખરી એ ખૂબ જ દયનીય છે. સાથે જ બ્રિજ ઉતરતાની સાથે ઘણા અકસ્માતો સર્જાય છે અને એ અકસ્માતો સર્જાવાના કારણે સતત રજૂઆતના પગલે હાલ તો બે મહિલા કર્મચારીઓને સાથે રાખી અને માત્ર છારું નાખવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. તો ત્યારે એ કોન્ટ્રાક્ટરો જે ઊભા છે ક્યારના, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, પણ કદાચ કેમેરા જોતાની સાથે જ તમે જોશો તો એ ત્યાંથી પલાયન થવાની તૈયારી કરી રહ્યા છે. તો 2 મિનિટ ઊભા રહેજો ભાઈ, 2 મિનિટ ઊભા રહેજો, તમારી સાથે વાત કરવાની છે. તો એમની સાથે વાત કરીશું અને જાણીશું કે કયા ડિપાર્ટમેન્ટમાંથી આવ્યા છે, શું કામગીરી કરી રહ્યા છે અને કઈ રીતેની કામગીરી ચાલી રહી છે. ભાઈ, શું નામ છે આપનું?
મારું નામ રવિરાજ સોલંકી છે.
આપ કયા ડિપાર્ટમેન્ટમાંથી છો?
હું આરએનબીમાં છું.
અચ્છા, તો આ કેટલી વખત આપને રજૂઆત કરવામાં આવી ત્યાર પછી ત્યાં પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે?
પ્રક્રિયા તો હું તો આ ફિલ્ડમાં હજી મારે રિસેન્ટલી જોઈન છે. મને તો જ્યારે ઉપરથી ખબર પડી ત્યારે હું આવ્યો.
તો ઉપરથી તમને ક્યારે આદેશ આપવામાં આવ્યો?
હમણાં જ તે કે અહીંયા ખાડા પડેલા છે તો હું આવી ગયો.
સતીશભાઈ, આપનું શું નામ છે?
કાર્તિક પરમાર.
આપ પણ આરએનબી ડિપાર્ટમેન્ટમાંથી છો?
આરએનબીમાંથી છે.
આપ સ્થાનિક છો કે આપ પણ બહારથી આવ્યા છો?
નહીં, હું જુનાગઢથી છું. અમે લોકો છે ને હજી 3 મહિના થયા છે આવેલા, એના હજી નવા જ મુકાયેલા બધા.
અચ્છા, આપ 3 મહિના થયા, ભલે નવા મુકાયા છો, આપને ક્યારે આ રજૂઆત કરવામાં આવી અને આપ શું પ્રક્રિયા કરી રહ્યા છો અત્યારે?
બસ હા. નહીં, આજે સવારે ફોન આવેલો એટલા માટે જે ખાડા પડેલા એટલે પાણી કરવાનું કરાવેલા.
હા, સ્થાનિકોનું કેવું એમ છે કે તમે અત્યારે આ પુરાણ કરશો છારાનું, બરાબર 3 કલાક પછી પાછા આપ આવશો તો અહીંયા એ જ ખાડા દેખાશે, આ પુરાણ જતું રહેશે.
હલો હિરેનભાઈ.
તો આનો કોઈ પરમનન્ટ ઉકેલ લાવી શકાય કે નહીં?
હા, પરમિનન્ટ લાવી શકાય, પણ અત્યારે તો ચાલુ વરસાદમાં પરમિનન્ટ નહીં લાવે એટલા માટે ટેમ્પરરી કરવું પડશે.
ગઈકાલે અહીં શાળાના અને સ્કૂલના ઘણા બધા વિદ્યાર્થીઓ પડ્યા, એમને લાગ્યું અને ત્યાર પછીથી ઉગ્ર રજૂઆત થઈ એટલે આપ આજે આવ્યા છો. તો હવે પછીથી આ 2 કલાક 2.5 કલાકમાં પાછું ધોવાઈ જાય ને પાછા બાળકો પડે તો એના માટે આરએનબી વિભાગ જવાબદારી લેશે ખરું?
એ તો હું છે, અમારા સિનિયર લોકો હારે તમારે વાત કરવી પડે, કારણ કે એ જેને રજૂઆત કરી તો અમારે સિનિયરનો ઓર્ડર આવે તો અમે લોકો આવશું, કારણ કે અમે ડાયરેક્ટ તો રિસ્પોન્સિબલ નથી, કારણ કે અમે લોકો ક્લાસ 3માં આવીએ, એ લોકો ઉપરથી ઓર્ડર આવશે તો.
સમજી ગયો, આપને ઓર્ડર આવ્યો, આપ ક્લાસ 3માં આવો છો, પણ જે તે વખતે આપના એન્જિનિયરને કહેજો કે નવસારી લાઈવે આપને રિક્વેસ્ટ કરી આપના જે તે આરએનબીના એન્જિનિયરને કે આ ભૌગોલિક પરિસ્થિતિને અનુલક્ષી અને ભવિષ્યની અંદર પાણીનો વ્યવસ્થિત નિકાલ થઈને રસ્તો ન તૂટે એવી કોઈ વ્યવસ્થા કરવામાં આવે, કારણ કે ચોપડી સિવિલની બધા જ ભણતા હોય, આપ પણ ભણતા હોય ને એ પણ ભણતા હોય, તો ભૌગોલિક પરિસ્થિતિને અનુસરીને કેમ કામ નથી થતું?
હા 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 હા.
મારો એ પ્રશ્ન હતો. એટલે આપ ચોક્કસથી આ રજૂઆત કરજો, કારણ કે સ્થાનિકો વારંવાર રજૂઆત કરીને થાકી ચૂક્યા છે. પછી એવું નહીં થાય કે ધરણો લઈને તમારી ઓફિસે આવવું પડે. તો તમે જુઓ છો એ પ્રમાણે કે બિચારા આરએનબીના 2 કર્મચારીઓ છે, એમણે તો પોતાની ફરજના ભાગરૂપે બરાબર એમને જે ઓર્ડર બજાવવામાં આવ્યો એ પ્રમાણે આ માત્ર એક છારું નાખવામાં આવી રહ્યું છે અને આ છારું 2 થી 2.5 કલાકમાં પાછું ધોવાઈ જશે, ખાડા જેવા હતા તેવાના તેવા થઈ જશે. પરમનન્ટ સોલ્યુશન તો વરસાદ બંધ થાય પછી આવે, પણ ગઈકાલે બાળકો પડ્યા અને આજે નહીં પડે એની જવાબદારી કોઈ લેવાનું નથી, કારણ કે એ જવાબદારી અને તકેદારી માત્ર આપણે જ રાખવાની છે. આપણા જ વેરાના પૈસા, આપણા જ ટેક્સના પૈસા આ લોકોને પગાર મળે છે અને આપણા થકી જ એ લોકોનું ઘર ચાલે છે, છતાં પણ જવાબદારી આપણે રાખવાની છે. આ તંત્ર સુધરવાનું નથી, આપણે સુધરવાની જરૂર છે અને હવે પછીથી કોને બેસાડવા એ આપણે નક્કી કરવાનું છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આ દ્રશ્યો આપ નિહાળી શકો છો. આ દ્રશ્યો છે પાલિકા પ્રમુખ અને ધારાસભ્ય રોજ જે માર્ગ પરથી આવજાવ કરે છે ત્યાંના. એટલે મૂળ કહેવાનો ભાવાર્થ છે કે આ જગ્યા જે ખરી, આ જગ્યા બોક્સ કલ્ટિવેટર ગટર બનાવવાના કારણે બિલ્ડરોને તો મજા પડી ગઈ, પણ આમ જનતા ત્રસ્ત થઈ રહી છે. અને એ બોક્સ કલ્ટિવેટર ગટરનો સીધો ઉપયોગ જો કોઈએ કર્યો હોય તો માત્ર અને માત્ર બિલ્ડરોએ કર્યો છે. જેવી જ બોક્સ કલ્ટિવેટર ગટર બનાવવાની શરૂઆત થઈ તેની સાથે જ બિલ્ડરોએ પણ પોતાના પ્રોજેક્ટો શરૂ કરી દીધા અને આ વિસ્તાર પાણીમગ્ન થઈ ગયો. તમે જુઓ એ પ્રમાણે કે આ એ વિસ્તાર છે કે જે વિસ્તારમાંથી હાલના પાલિકા પ્રમુખ એટલે કે મિનલબેન દેસાઈ રોજ આવન જાવન કરે છે, એમની સાથે જ ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ પણ આ જ રસ્તા પરથી આવજાવ કરે છે. હવે વિચાર કરો કે કદાચ ભાજપના મળતિયાઓ માટે એમણે બોક્સ કલ્ટિવેટેડ ગટરની શરૂઆત તો કરાવી દીધી, પણ એમને પોતાને પણ સ્વપ્ને ખ્યાલ ન હતો કે એમની પરિસ્થિતિ આવી થવાની છે. એમના જ રહેણાંક વિસ્તારની અંદર એમના જ ત્યાં જ આવવા અને જવામાં એમને તકલીફ પડવાની છે. અને આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો કે હાલ તો આ જગ્યા ઉપર પાણીનો જળભરાવ થાય છે. વરસાદ બંધ છે છતાં પણ પાણીનો જળભરાવ યથાવત રહેવા પામ્યો છે. એટલું જ નહીં પણ જો તમે વાત કરો તો વાહનો પણ ઘણી વખત ખોટકાઈ જાય છે. અને આ તો બંધ વરસાદમાં આટલું પાણી છે, વરસાદ જો વધુ વરસતો હોય તો તમે વિચાર કરી શકો છો કે અહીંયા પરિસ્થિતિ કેવી હોય. અને આ સીધે અને સીધો જો ફાયદો થયો હોય તો માત્ર અને માત્ર જે તે બિલ્ડરોએ કે જેમના પ્રોજેક્ટો આ બોક્સ કલ્ટિવેટેડ ગટરના કારણે અત્યારે કાર્યરત થઈ ચૂક્યા છે. તો મૂળ કહેવાનો ભાવાર્થ છે, પહેલેથી જ વિવાદમાં રહેલી આ કલ્ટિવેટેડ બોક્સ ગટરના કારણે હાલ તો પ્રજા પરેશાન થઈ રહી છે. યુવકો આવી રહ્યા છે, એમની સાથે વાત કરીશું. ભાઈ ઉભા રહ્યો છો, તમે ક્યાં રહો છો?
જલાલપુર.
ક્યાં ગયા હતા અત્યારે?
અત્યારે પાણી જોવા ગયા હતા આવાજ.
પાણી જોવા માટે ગયા હતા.
હા.
આ વિસ્તારમાં પહેલા પાણી ભરાતું હતું અને હવે કેટલું ભરાય છે?
હા, ભરાતું હતું. પેલા જેટલું જ ભરાય. ગયા વર્ષે બી અહીંયા બહુ તકલીફ પડેલી ચોમાસામાં.
સાથે જ સ્થાનિક છે, સ્થાનિક છે સાથે વાત કરીશું, કારણ કે આ બોક્સ કલ્ટિવેટેડ ગટર બનાવી પછી કાકા કેવી તકલીફ પડે છે?
ગયા વર્ષે આ બોક્સ વાળાને કારણે મારા ઘરમાં 2.5 ફૂટ જેટલું પાણી હતું અને બહુ જ નુકસાન થયું હતું. નવસારી શહેર પ્રમુખ મીનલબેન દેસાઈ આ જ રોડ પર રહે છે, એમને આ સમસ્યા નથી દેખાતી અને એટલું બધું દર વર્ષે અહીંયા પાણી ભરાય છે. તમે જો, મારું આ ગેટ જે છે ને એ મારે ઊંચો લેવો પડ્યો. ગયા વર્ષે અમારા ઘરમાં એટલું બધું નુકસાન થયું, ફ્રીજ બીજ બધું પડી ગયું. તો આ છેલ્લા 3-4 બગલાના આ તકલીફ છે. આ પ્રોબ્લેમ છે જ અને એનું કોઈ નિવારણ લાવતા નથી. અમે કેટલી વખત હવે અહીંયા એક ટ્રાફિક પણ બહુ થાય છે. તમે જુઓ, આ ડિવાઈડર કેટલું અંદર છે, બધા શોર્ટકટ મારીને ચાલી જાય, એ બધી સમસ્યા છે. પણ એ મીનાબેન દેસાઈ પ્રમુખ યાર દેખાતું જ નથી. અને
તમે જુઓ એ પ્રમાણે કે આ વડીલ મુરબ્બીનું ઘર અહીંયા છે. આપણે એ પરિસ્થિતિ તમને બતાવીશું. આ પહેલો બંગલો છે. કેમેરા પર્સનને વિનંતી કરીશ સ્ટ્રેટ આપ આવો અને આ બતાવો. અને હકીકતની અંદર તમે જુઓ એ પ્રમાણે કે વરસાદના પાણી, બરાબર, જ્યારે વરસાદ વરસે છે ત્યારે પાણીની પરિસ્થિતિ અને ત્યાર પછીથી જ્યારે આ ગટર બનાવવામાં આવી ત્યાર પછીથી આ ઘરની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે અને આ પરિસ્થિતિ આમની પાછળના બીજા 4 બંગલાઓની પણ છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જ નિરાકરણ આવ્યું નથી, કોઈ નિર્ણય લેવાયો નથી. એમણે આ ગેટ પણ ઊંચો કરવો પડ્યો. ગેટ ઊંચો કર્યા છતાં પણ તમે જોશો તો આ છે પરિસ્થિતિ. નવસારીના પોશ ગણાતા વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. કારણ છે કે તમે જોઈ શકો છો એ મુજબ ગયા વખતે એમના ઘરની અંદર કમરથી પણ ઉપર સુધીના પાણીઓ હતા. એમનું ટીવી, ફ્રીજ વગેરેને પણ નુકસાન થયું હતું અને જેના કારણે થઈ અને ત્યારબાદ એમણે જે જગ્યા પર અમે ઊભા છે એ અમણે આખો ગેટ ઉપર લીધો છે. કાકા, કેટલો ગેટ ઉપર લીધો?
આ લગભગ 2 ફૂટ જેટલો ઉપર લીધું. અને આ સમસ્યા અમારી 30 વર્ષથી છે. 30 વર્ષ અમે અહીંયા નેવુંમાં રહેવા ત્યારથી જ ચાલુ છે. દર વર્ષે પાણી ભરાય અને આ રોડ એ લોકો ઉપર ને ઉપર લેતા જાય, એને કાઢીને ખોદીને કરવું જોઈએ તે નથી કરતા. એટલે આ રોડ લેવલ ઉપર થઈ ગયું. મારું ઘર તો કેટલું નીચે આવી ગયું, 2.5 ફૂટ જેટલું નીચે જતું રહ્યું.
30 વર્ષની અંદર 2.5 ફૂટ ઘર નીચે જતું રહ્યું, કારણ કે રીકાર્પેટિંગ પર રીકાર્પેટિંગ થાય છે, ડ્રેજિંગ કરવામાં આવતું નથી. કોઈ પણ નવો રસ્તો બને તો નવો રસ્તો બનાવતી વખતે પહેલો નિયમ એ હોય કે એની અંદર ડ્રેજિંગ કરવામાં આવે, એને પહેલા જૂનો ડામર ઉખાડી અને ત્યારબાદ નવો પાથરવામાં આવે. 30 વર્ષની અંદર લગભગ 3.5 થી 4 ફૂટ રસ્તો ઊંચો થઈ ગયો, એના કારણે ઘરો નીચે ગયા. દર વર્ષે કંઈક ઘરો તો ઊંચા લેવાતા નથી, તેમ છતાં પણ વડીલે આ 2.5 ફૂટ, અમે જે જગ્યા પર ઊભા છે 2.5 થી 3 ફૂટ જેટલો એમણે ગેટ ઉપર લીધો, તે છતાં પણ પાણી અંદર પ્રવેશી જાય છે. અને દર ચોમાસામાં આ જ પરિસ્થિતિ.
દર વર્ષે આવે જ પાણી. અમે ગયા વર્ષે પાણી ભર્યું એટલે અમે આખો અમે ઉપર બધું શિફ્ટ કરી નાખ્યું, બધું નીચે ખાલી કરી નાખ્યું, સોફા બોફા બધું કાઢી નાખ્યું, ઉપર અમે શિફ્ટ થઈ ગયા. આ પાણી ભરાય
તમે જુઓ એ પ્રમાણે કે ભાઈ ચોમાસું આવતા પહેલા જ પાળ બાંધવી પડે અને પાળ બાંધી લીધી અને પહેલે માળે શિફ્ટ થઈ ગયા. પણ આ ઉંમરલાયક વ્યક્તિઓએ રોજના દાદરા ચડી ઉપર જવું, નીચે આવવું અને પગ દુખે એના માટે જવાબદાર કોણ? તો આ પરિસ્થિતિ છે. અને તમે જુઓ એ પ્રમાણે કે ભાઈ દિયાના તલે અંધેરા, આ કહેવત છે હિન્દીમાં કે દિયા તલે અંધેરા, અને એ જ પરિસ્થિતિ પાલિકા પ્રમુખના રહેણાંક વિસ્તારની અંદર અને સાથે જો કરવા વાત કરીએ તો ધારાસભ્યના રહેણાંક વિસ્તારની અંદર આ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. અને આ મુખ્ય માર્ગ અને એની ઉપર સતત ટ્રાફિક ધમધમતો હોય અને એ ટ્રાફિકમાં પણ આ જ પરિસ્થિતિ, કારણ કે પાણી ભરાય, જળભરાવ થાય એટલે ટ્રાફિક સ્લો થાય, એક સામાન્ય વાત છે અને એ પરિસ્થિતિ હાલ અહીંયા વર્તાઈ રહી છે. તો આ જ પ્રમાણે નવસારીની અંદર જ્યાં જ્યાં પણ આ પ્રમાણેના દ્રશ્યો છે બતાવવાનો એક પ્રયાસ કરીશું. નિહાળતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે.
ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
નવસારીની પૂર્ણા નદી અત્યારે હાલમાં 18.5 ફૂટની આજુબાજુ વહી રહી છે અને જેના કારણે તંત્ર પણ હાલમાં એલર્ટ થયું છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે અત્યારે હાલમાં પૂર્ણા નદીની પરિસ્થિતિ તમને બતાવવા માંગીશ કે પૂર્ણા નદીનું જળસ્તર છે સતત વધારો થઈ રહ્યો છે. એમાં ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો છે. ગત રાત્રે 2 વાગ્યા સુધી ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો છે અને તેના કારણે નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. અડધા કલાકમાં 1 ફૂટ જેટલો વધારો થઈ રહ્યો છે અને જેથી કરીને તંત્રએ અત્યારે હાલમાં અહીંયા તમામ પ્રકારની તૈયારીઓ હાથ આદરી છે અને જો સપાટી વધે તો નીચાણવાળા વિસ્તારને ખાલી કરવા માટે પણ તંત્ર તાબડું બન્યું છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો જે શાળા કોલેજોમાં કલેક્ટર દ્વારા જાહેર રજા આપી દેવામાં આવી છે, કારણ કે જે વરસાદ વરસી રહ્યો છે, નવસારીમાં સતત વરસાદ વરસી રહ્યો છે. નવસારીની તમામ નદીઓ, પૂર્ણા હોય, ખરેરા હોય, અંબિકા હોય, કાવેરી હોય કે તમામ નદીઓ અત્યારે હાલમાં ઉત્થાન પર છે. એટલે કે જે પૂર્ણા નદીને તમામ નદીઓની સપાટીમાં વધારો થઈ રહ્યો છે, સતત વધારો થઈ રહ્યો છે, જેથી કરીને ખાસ કરીને જે ગણદેવીના અમુક માર્ગો બંધ કરી દેવામાં આવે છે, વાંસદામાં અમુક માર્ગો બંધ કરવામાં આવે છે, ત્યારે અત્યારે હાલમાં પૂર્ણા નદી પણ હવે ધીમે ધીમે તેની સપાટી વધી છે, જેના કારણે અનેક માર્ગો પણ અત્યારે હાલમાં પૂર્ણા નદીને લાગતા બંધ થયા છે. કેચમેન્ટ વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. વરસાદના કારણે પાણીની સપાટી સતત વધારો થઈ રહ્યો છે. જો કે હાલમાં તંત્ર દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે પૂરની પરિસ્થિતિ સર્જાય તેવી શક્યતાઓ નથી, પરંતુ કંઈ કહેવું મુશ્કેલ છે. ઉપરવાસમાં કેવો વરસાદ રહે તેના પર સમગ્ર ચિતાર છે અને જ્યારે ઉપરવાસનો વરસાદના પાણી અહીંયા આવતા 8 કલાક જેવો લાગે છે, એટલે રાત્રિના 2 જે પાણી છે તે અત્યારે અહીંયા 11 વાગે પછી ખબર પડશે કે પૂર આવશે કે નહીં, તેના પર તંત્ર હાલમાં નજર રાખી રહ્યું છે.